ગાંધીધામમાં હુક્કાબારની વધતી જતી લોકપ્રિયતા વચ્ચે આ સંસ્થાઓનો એક ગુપ્ત ઉપસેટ ચર્ચામાં આવ્યો છે. યોગ્ય લાયસન્સ વિના સંચાલન કરતા અને ઘણીવાર આરોગ્ય અને સલામતીના નિયમોનું ઉલ્લંઘન કરતા આ છુપાયેલા હુક્કાબાર સ્થાનિક સત્તાવાળાઓ માટે નોંધપાત્ર પડકાર અને સમર્થકો માટે સંભવિત જોખમ ઊભું કર્યું છે. અહીં ન માત્ર હુક્કાબારનું પરંતુ સટ્ટા બજારની પણ બોલાબોલ છે. ગાંધીધામ મ્યુનિસિપાલિટી દ્વારા કડક નિયમો અને સમયાંતરે કડક કાર્યવાહી છતાં શહેરમાં ગેરકાયદેસર હુક્કાબાર ધમધમી રહ્યા છે. ભોંયરાઓ, ખાનગી રહેઠાણો અને કાયદેસરની વ્યવસ્થાના અગ્રભાગની પાછળ અસ્પષ્ટ સ્થાનોમાં છુપાયેલી આ સંસ્થાઓ મુખ્યત્વે યુવાન વયસ્ક ગ્રાહકોના સતત પ્રવાહને આકર્ષે છે. એક અનામી આશ્રયદાતાએ તેમનો અનુભવ શેર કર્યો. આ સ્થાનો સારી રીતે છુપાયેલા છે અને ફક્ત ત્યારે જ સુલભ છે જો તમે કોઈને જાણતા. ગાંધીધામમાં હુક્કાબારની વધતી જતી લોકપ્રિયતા વચ્ચે આ સંસ્થાઓમાં એક ગુપ્ત ઉપસેટ ચર્ચામાં આવ્યો છે. યોગ્ય લાયસન્સ વિના સંચાલન કરતા અને ઘણીવાર આરોગ્ય અને સલામતીના નિયમોનું ઉલ્લંઘન કરતા આ છુપાયેલા હુક્કાબાર સ્થાનિક સત્તાવાળાઓ માટે નોંધપાત્ર પડકાર અને સમર્થકો માટે સંભવિત જોખમ ઊભું કર્યું છે. અહીં ન માત્ર હુક્કાબાર પરંતુ સટ્ટા બજારની પણ બોલાબોલ છે. ગાંધીધામ મ્યુનિસિપાલિટી દ્વારા કડક નિયમો અને સમયાંતરે કડક કાર્યવાહી છતાં શહેરમાં ગેરકાયદેસર હુક્કાબાર ધમધમી રહ્યા છે. ભોંયરાઓ, ખાનગી રહેઠાણો અને કાયદેસરની વ્યવસ્થા અને અગ્રભાગની પાછળ અસ્પષ્ટ સ્થાનોમાં છુપાયેલી આ સંસ્થાઓ મુખ્યત્વે યુવાન વયસ્ક ગ્રાહકોના સતત પ્રવાહને આકર્ષે છે. એક અનામી આશ્રયદાતાએ તેમનો અનુભવ શેર કર્યો છે. આ સ્થાનો સારી રીતે છુપાયેલા છે અને ફક્ત ત્યારે જ સુલભ છે જો તમે કોઈને જાણતા. આ ભૂગર્ભ હુક્કાબારની પ્રાથમિક ચિંતા આરોગ્ય અને સલામતીના ધોરણોનું પાલન ન કરવાની છે. યોગ્ય વેન્ટિલેશન અને સ્વચ્છતા પ્રોટોકોલ વિના આ સ્થળો શ્વસન અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ માટે હોટસ્પોટ બની શકે છે. વધુમાં, ઉપયોગમાં લેવાતા તંબાકુની ગુણવત્તા ઘણીવાર શંકાસ્પદ હોય છે, જે સ્વાસ્થ્ય માટે વધુ જોખમો ઊભી કરે છે. સ્થાનિક આરોગ્ય વકીલ ચેતવણી આપે છે કે આ ગેરકાયદેસર હુક્કાબારની સ્થિતિ ચિંતાજનક. નબળું વેન્ટિલેશન, વધારે ભીડ અને હલકી ગુણવત્તાવાળા ઉત્પાદનોનો ઉપયોગ આશ્રયદાતાઓ માટે ગંભીર આરોગ્ય જોખમો ઊભી કરે છે. સમુદાયે આ અંગે જાગૃત રહેવાની જરૂર છે. લાયસન્સ વિનાના હુક્કાબારનું સંચાલન કરવું એ સ્થાનિક કાયદાઓનું ઉલ્લંઘન છે. ગાંધીધામ પાલિકામાં ગેરકાયદેસર કામગીરીને ઓળખવા અને તેને બંધ કરવા માટે સક્રિયપણે કાર્ય કરી રહી છે. જો કે, આ સંસ્થાઓની ગુપ્ત પ્રકૃતિ અને તેમના સ્થાનોનું રક્ષણ કરનારા સમર્થકોના નેટવર્કને કારણે આ કાર્ય પડકારજનક છે. તાજેતરના મહિનાઓમાં પાલિકાએ સ્થાનિક પોલીસ સાથે મળીને આ ગેરકાયદેસર બારને બહાર કાઢવા અને બંધ કરવા માટેના તેના પ્રયાસો તેમજ તેજ કર્યા છે. દરોડાના કારણે હુક્કાબાર સાધનો જપ્ત કરવામાં આવ્યા છે અને કેટલાક સંચાલકોની ધરપકડ કરવામાં આવી છે. આ પ્રયાસો છતાં ઘણા અધિકારીઓને ટાળવાનું ચાલુ રાખ્યું છે. આ મુદ્દાને સંબોધવા માટે માત્ર કડક અમલીકરણની જરૂર નથી, પરંતુ શહેરના યુવાનોની સામાજિક જરૂરિયાતોને પૂર્ણ કરી શકે તેવા આકર્ષક, સલામત વિકલ્પો પણ બનાવવાની જરૂર છે. જેમ જેમ ગાંધીધામનો વિકાસ અને વિકાસ થતો જાય છે, તેમ તેમ હુક્કાબાર ઉદ્યોગનું સંચાલન અને નિયમન કરવાની શહેરની ક્ષમતા તેના રહેવાસીઓની સામાજિક પસંદગીઓને પૂરી કરીને જાહેર આરોગ્ય અને સલામતીને સુનિશ્ચિત કરવામાં મહત્વનું પરિબળ બની રહેશે. Bureau report, TV18 news, Gandhidham.